દીપાલી ભાભીએ કીધું એ કે તમારી બાજુના ફ્લેટમાં રહેવા આવી ગયા, એ કે ખબર? મેં ના ભાઈ, મેં તો લાવ ને જરાક જોઈ આવું. હા જી, રસોઈની વાર હતી, મેં લાવ જરાક જોઈ આવું કોણ રહેવા આવ્યું છે પાડોશમાં છે. હાવ બાજુમાં જ છે મારો ને તમારો ફ્લેટ, તો કલકત્તાથી રહેવા આવ્યા. અરે વાહ, અમે તો કલકત્તાના જ છીએ. અરે આપણે તો બેનું બેનું કહેવાય, તો અમે કલકત્તામાં જ હતા આટલા વર્ષો થયા. અરે હવે તો તમારે જરાય મૂંઝાવાની જરૂર નથી, બેન જ ગણજો. તમારે કોઈ પણ કામ હોય ને તો બેન આગળ આવી જ જવાનું, વગર વિચારે. અને હું શું કહું, જો બિલ્ડિંગમાં કોઈની વાત ન સાંભળો, તમને કઈ ડાઉટ હોય, કઈ પણ પૂછવું હોય ને તો મારી આગળ આવવાનું, ક્યાંય નહીં જાતા. અને હા, દેવા લેવાનો વ્યવહાર આપણે રાખવો, બેનું બેનું છીએ તો પછી. હું શું કહું, ચા પીવો છે તમે? થાયકા પાયકા ચા બનાવી દો. હા ભલે, આદુ નાખું ને થોડોક? હા તો શિયાળો છે ને, થોડોક આદુ વાળો સારું, શરદી મટી જાય થઈ હોય તો. અને હું શું કહું, તમે કલકત્તામાં ક્યાં રહેતા? અરે ન્યા જ તો અમે ન્યા જ હતા. અરે વાહ વાહ, આપણે તો હાવ હાચે નો બાજુ બાજુમાં હતા, બોલો આટલા વર્ષ મળ્યા આવે આપણે, ગજબ કરી. અને બિલ્ડિંગમાં છે ને બધાયને પૂછજો તો હર્ષાબેન જેવું તો કોઈ નહીં એમ જ કહેશે તમને. એટલે તમારે વગર વિચારે, વગર સુખ દુઃખની કોઈ પણ વાત કરવી હોય ને મારી આગળ આવવાનું. તમારે દુઃખ જેટલો ઠલો હોય ને મારી પાસે ઠલો, પણ કોઈને આગળ નહીં જાતા મારા સિવાય. બધી બહુ કચપચડ્યું છે અને બધું આમ વાટતી જોઈએ એકબીજાની, એટલે આપણે કોઈ પાસે ન જાવું, મારી પાસે જાવું પેલા તમારે.